બા, એ બા, શું કરો છો?
આ જો ને લીંબુ તોડું છું.
પણ શું કરવાનું તોડો છો? બે ત્રણ તો પડ્યા છે અંદર.
એ કાલો આ ઓલા લોકો આવવાના નથી સુરતથી, એટલે હોય ને તો લીંબુ શરબતે બનાવાય ને દાળ ભાતમાં ન નાખવા જોઈએ.
થઈ ગયું તમારું ચાલુ? હજી તો વાવડ આવ્યા છે કે આવે છે ત્યાં તો લ્યો દાળ ભાત ને લીંબુ શરબત ને મહેમાન થઈને આવે છે કે ભગવાન થઈને નથી આવતા.
ભાઈ શાંતિ રાખને, મહેમાન થઈને આવે કે ન આવે એ આપણા ઘરના સભ્ય કહેવાય, અને એને ખાવા તો દેવું પડશે ને, કઈ ભૂખા થોડા રખા હે.
તે મેં ક્યાં કીધું કે ભૂખા રાખો, પણ આપણે ખાઈને ખવડાવી લેવાનું હોય. આ બાજરાને બધા ઘડીને ખવડાવાય.
પણ શહેરમાંથી આવ્યો હોય તો દાળ ભાત તો બનાવવા પડે કે નહીં? તું ત્યાં જાશો તો તને ખાલી શાક ને રોટલા જ ખવડાવે છે.
તે ઈ રોજ બનાવે છે એટલે ખવડાવે છે કે મારા હાટું કોઈ નથી બનાવતું, અને આપણે અહીં જે બનાવતા હોય ને ઈ ખવડાવવાનું હોય.
હવે એ બધી તું લપ મૂક ને મગજમારી કરતી.
મને તો છે ને આ બે માણસ શહેરમાંથી આવવાનું નામ પડે ને મારા મોતિયા મરી જાય. લ્યો સાચું કહું ને તો જેટલા દી આવશે ને એટલા દી દુખી કરશે મને.
પણ
અને હું તમને ચોખ્ખું કહી દઉં છું, આ આવે ને એટલે પટોળા કાંઈ થતા નહીં. મારી સિયા મારી સિયા, સિયાને જી કરવું હોય એ કરે. આપણે બહુ સારું થવાનું કોઈ જરૂર નથી.
હું કાંઈ હારી નથી થતી, પણ તને મનમાં એવું ઘૂસી ગયું છે ભૂસું કે એને હારી હારી કરીને રાખે છે. હું
ત્યાં કરો જ છો, દેખાય તો છે એના હાટું આ બધું. મારા હાટું કોઈ દી લીંબુ શરબત બનાવ્યું? આ વાડીએ જાવ ને તો ચક્કર ખાઈને કેટલી વાર બેહી જાવ છું. હરામ જો કોઈ દી પાણી આપ્યું હોય તો.
પણ અહીંયા તો તારે જ કરવાનું હોય ને, એ લોકો આવ્યા હોય બે દી તો આપણે એને હાંસવાના હોય.
હમ ત્યાં તો હાસવાન થયા ને તો વયા ગયા તા શહેરમાં. કીધું તું કે મા બાપને રાખો તો ના, અમારથી સેવા નહીં થાય. તોય તમને ભાન ન થતું, તમે એને ગમતા નથી એમ મહિંડાસ તે કહ્યું ના.
એવું કાંઈ નથી, તને એવું લાગતું હશે, મને તો એ હાસવે જ છે.
હા વાત જ ઈ છે. હમણાં બે ચાર દી રહેવું હોય ને એટલે પટડી થાય, બા લાવો પગ કચરી દઉં, બા લાવો માથામાં તેલ નાખ દઉં. હવે બાને ભારે હાચવતી હોત ને તો આ દી નો આવ્યા હોત.
હારું હાલ હવે આપણે જઈને રાંધી નાખી, હમણાં આવશે.
હું તમને ચોખ્ખું કહી દઉં, આવે ને એટલે પટુડીને સમજાઈ દેજો, મારી પાસે પોલી પોલી થતી નો આવે. મને નથી ગમતી વાંદરી જરાય.
હું સમજાઈ દે પણ તુંય સમજી જાજે, બે દી આવ્યા હોય ને તો બધાયને.
હું તો હું સમજીશું ને તો તમારા ઘર હાલે છે. હું એક નો સમજી હોત ને તો બધાય નોખા નોખા હોત.
એ હારું, તું બહુ ડાયસો મને ખબર છે. જા અમને રાંધવાનું ચાલુ કર, હું આવું છું હમણાં, થોડાક લીંબુ હજી લેતી આવું તો એવું હોય તો.
એ લીંબુમાં ડૂબોડવાનું નથી એને કાંઈ. ઘણા બે હાલો એમ.
હારું હાલ, તને તો પુગાહે જ નહીં એકેય વાતે.
હજી લીંબુ લેતી આવું.
હવે આવે ને તો સારું, બધાય કપડાં ભરાઈ ગયા છે.
હા, થઈ ગયું બધું પેકિંગ?
હા, બધું પેકિંગ થઈ ગયું છે. ક્યારે નીકળવાનું છે?
હા લે.
વાહ, ચોકલેટ!
હા હા, મને યાદ આવ્યું કે ચોકલેટ લેતો જાઓ બસમાં, પછી તને કંઈ પ્રોબ્લેમ થશે તો એના કરતાં સારું છે કે ચોકલેટ લેતો જાઓ. હા,
હા, એટલે તમારે હેરાન ના થવું પડે એમ ને?
ના ના, હેરાન થવાની ક્યાં વાત છે, પણ હા પછી થાય ને ટીકડી ગોતું ને એ બધું કરું, દવા લેવી, એના કરતાં તો સારું છે કે બે ચોકલેટ ખાઈ લે ને એટલે મજા મજા.
ઓળખું છું તમને, ઓળખું છું. શું કામ લાવી એ ખબર પડી ગઈ.
હા હા,
છોડો એ બધું, અને આ તિજોરીની ચાવી આપો મને, જ્વેલરી કાઢવી છે મારે, ત્યાં લગ્નમાં પહેરવા નહીં જોવે.
જ્વેલરી? કેવી વાત કરે છે તું? હા હા, સાચા દાગીના કઈ બસમાં લઈને જવાતા હશે? આવું જોખમ સાથે ન લઈ જવાય. અને ત્યાં
તું લગ્નમાં શું પહેરીશ?
લે, તું વાત તો પૂરી થવા દે મારી. હું તને કહું છું ને, આપણે દેશમાં જઈએ છીએ તો પહેલાં ક્યાં જવાના છીએ? ડાયરેક્ટ લગ્નમાં તો નથી જવાના.
આપણા ઘરે ગામડે.
હા, તો ત્યાં બધા રહે છે ને, મમ્મી પપ્પા, એટલે કે ભાઈ ભાભી બધા જ છે ને, તો ભાભીના ઘરેના લઈ લેજે ને. થોડા દિવસ, બે દિવસ તારે લગ્નમાં પહેરવાના હોય તો ભાભીના ઘરેના પહેરીને પાછા આપી દેશું.
પણ ભાભીને કેટલી ઓલ્ડ ડિઝાઇનના છે. મેં તો હમણાં ન્યૂ પેલું તનમન્યુ નીકળ્યું છે ને એ કરાવ્યું છે, લેવા દ્યો ને.
હવે તન મન્યું જ છે, એ ઓલ્ડ બોલ કાંઈ ન કહેવાય, બધા સારા જ ઘરેના છે એમના પણ, એમાંથી જે ગમે એ લઈ લેજે.
સારું, નથી લેતી કાંઈ પણ, તમે કહો છો ને તો.
હા, અને હું પણ જો ને આ કંઈ સાથે રોકડ નથી લેતો.
કેમ?
ગમે ત્યાં પેમેન્ટ હવે અત્યારે ઓનલાઈન જ કરીએ છીએ, તો ત્યાં રોકડાની શું જરૂર છે? હા, અને બુકિંગ કરી નાખ્યું છે, આપણે બે કલાક પછી નીકળવાનું છે. જમવાનું બનાવી નાખ્યું કે બાકી છે?
એ તો હોટલમાં જમી લેશું, બસ ઊભી રહીને ત્યાં, એમાં શું બનાવવાનું હોય?
અરે હોટલમાં નથી જમવું ભાઈ, અહીંથી જમી લઈએ તો શું વાંધો છે?
સારું, તો હમણાં ફટાફટ છે ને કંઈ બનાવી દઉં છું, મેગી બનાવી દઉં છું.
બસ રહેવા દે, હોટલમાં જમી લેશું. અને એક ખાસ વાત તને કહી દઉં, એનું ખાસ ધ્યાન રાખજે. હા, આપણે દેશમાં જઈએ તો તને ખબર છે કે ત્યાંના, એટલે કે ત્યાં ભાભીનો, મોટા ભાઈનો, બાપુજીનો, બાનો, બધાનો સ્વભાવ થોડોક એ ટાઈપનો છે, એટલે કે એ જૂની વિચારધારણા ધરાવે છે અને એ પ્રમાણે જ રહેતા હશે.
બોલો ને. ગામડિયન લોકો એમ કયો ને, ક્લિયર.
એવું શું કામ કહું? જો એ જેવી રીતે રહે છે ને એવી રીતે આપણે એમાં ભળી જવાનું. તું ખોટી કોઈ ચતુરાઈ કે આ તારું સ્માર્ટપણું કે હોશિયારી એવું બધું ત્યાં બતાવવાની કોશિશ ન કરતી. હા, સાદી સિમ્પલ ને વ્યવસ્થિત રહેજે.
વેરી ગુડ. હા, પતી ગયું તમારું આ ભાષણ, લેક્ચર બહુ મોટું.
લેક્ચર આવડું મોટું તો હતું જ નહીં, મેં તો હજી શરૂઆત કરી હતી. હજી તો તને બસમાં મારે આપણે જ્યાં સુધી ત્યાં પહોંચશું નહીં ને ત્યાં સુધી તો બહુ બધું મેં વિચારીને રાખ્યું છે કેટલું તને કહેવાનું છે.
એક કામ કરો, તમે જઈ આવો, મારે એ લગ્નમાં નથી આવવું, હું અહીંયા સુરત બરાબર છું.
આહા, મને કઈ વાંધો નથી, આ તો સારું તે વિચાર્યું. લગ્નમાં ન જવું હોય તો પાછો સામાન બધો મૂકી દે ને હું બુકિંગ કેન્સલ કરાવી નાખું, કારણ કે
હા, તમારે એટલું જ જોવે છે કે હું મારા મામાના છોકરાના લગ્નમાં ન જાઉં, નહીં?
તું જ બોલીને, મેં તો ના નહોતી પાડી, તે જ કહ્યું કે હવે તો આ લગ્નમાં નથી જવું.
સારું ચલો, આ બધું પેક થઈ ગયું છે, હું ધ્યાન રાખીશ ત્યાં જઈને. પણ ભાભીને કહેજો એ પણ વધારે ના બોલે, દર વખતે એ શરૂઆત કરે છે, પછી હું કંઈ ચૂપ રહું એમાંથી તો નથી જ.
હા, પણ છતાંય જરાક જીભને કંઈ લગાડાતું હોય તો લગાડી દેજે. હા, તો તો બધા કરતા સારું.
ફેવિક્વિક લઈ લઈશ.
ખાલી હમ હમ કરવાનું હોય એટલે મજા આવશે. બા બાપુજી બોલે તો પણ હમ હમ ખાલી, એટલે કેટલી ડાય છોકરી, કોઈ દિવસ હુંકારો ન કરે સામે, એમ કહેશે.
હા, હવે હું કંઈ બોલું કે પછી જાઓ છો?
હું જાઉં છું
હા, ગુડ, સમજી ગયા.
અને છોડને.
બધા કપડાં પેક કરી લીધા છે, મસ્ત. હા,
અરે હા, ખાસ વાત કહેતા જ ભૂલી ગયો.
શું?
અરે આપણી બે ઢીંગલીઓ, આ ભાઈની છોકરીઓ માટે કઈ લીધું કે નહીં?
હા, એના માટે હું થોડી કઈ ભૂલું. બંને માટે મસ્ત એક એક કુર્તી લઈ લીધી છે. બતાવું?
ના, અત્યારે બતાવી નથી. લીધું છે ને?
હા, લઈ લીધું છે.
સારું ચલ.
એક એક વાત યાદ કરાવે, એક એક વાત, જાણે મને કઈ ખબર જ નથી પડતી.
અરે હવે હું તને,
શું થયું પાછું?
અરે કઈ નહીં, આ બેગ પેક થઈ ગયું છે તો બહાર મૂકી દઉં ને.
હે ભગવાન, મારો ફોન.
અરે વરસાદ કેદું ના વાટ જોઈએ કે વરસાદ એ નથી આવતો નથી કે કેદી આવશે. અરે જરી કેમાં બહુ વર્યો.
હે સીતારામ કાંતાબા, સીતારામ મંજુલાબા, મજામાં?
સીતારામ મજા, સીતારામ સીતારામ.
એ સીતારામ બા, સીતારામ કાકી. હા, તબિયત પાણી હારા?
હા હા, હારા હો, હારા, બહુ હારા હો.
તો વાંધો નહીં, લ્યો.
તમે હું આટો મારવા આવ્યા છો?
ના ના બા, આ તો મારા મામાના છોકરાના મેરેજ છે, એટલે મેરેજમાં.
તે બા બાપુજીને ખબર કાઢો ન આવી પડે,
એટલે એવું જ છે કાંતાબા. હા, અમે બા બાપુજીને મળવા માટે જ આવ્યા છીએ અને હારવાર આ લગ્ન હતા ને તો થયું કે લગ્ન એ કરતા આવીએ ને ઈ બાને મળાય જાય.
આવું જ પડે ને. હા છે
તમે
ન્યા લેતા જાવ ને, સુરત લેતા જાવ ને બા બાપુજી ને.
હે
એમાં એવું છે કાકી, એને ત્યાં સુરત નો ફાવે ને.
ન્યા એના તો ખરું જ ને.
હા,
હા
હા હા,
તમે બધા ઓટલે બેસી ગયા એમ ને?
હા હા હા, સારું હાલો, મળીએ પછી.
બેસી ગયા.
હા, જય શ્રી કૃષ્ણ, સીતારામ.
હા, અરે અત્યારની બાયું કેવું કાંઈ પગે ન લાગ્યું. અમારી બાઈ સુરત આવે ને તો પેલા પગે લાગે, અત્યારની તો વયું ગયું લ્યો.
ઉભા રે પાછા વાત કરવા.
પણ તને એટલી ખબર નથી પડતી? આ એ બધા બેઠા હતા તો તારે પગે નહોતું લગાતું?
શું? ઓ hello, I don't care. Okay, ચલો ફટાફટ.
ઓ તારું I don't care. મેં તને પહેલા જ કીધું તું ને, એ બધું તું ત્યાં મૂકીને આવજે. આ દેહ છે કે ભાઈથી બધા છે ને વાતો કરે, આ બા બાપુજીને કહે બધા.
હા, તો એમાં હું શું કરું?
ના કપડા તારે આને આ પહેરી રાખીને શું જરૂર હતી? હા તો ડ્રેસ કે સાડી નહોત પહેરાતું?
હા, લાવી છું ને ડ્રેસ, કાલથી પહેરી લઈશ.
કાલથી હું પહેરવાની તું? હે, અરે પહેરવો તો અત્યારે પહેર લેવાય ને, આખી ઊભી બજારમાં બધા જોતા એમ.
હું જેવી છું ને એવી જ રહીશ. પોસાવું છું.
પોસાવ સુની ક્યાં કરશો તું? હાલ આમ અંદર કર.
હા, લેક્ચર તો પતશે જ નહીં.
પોસાવ છું લે.
ચલો હવે. ચકલી ઉડે, કાગડા ઉડે, પોપટ ઉડે, કબૂતર ઉડે, કાકી ઉડે. આ કાકી આવ્યા, કાકી કાકી
હા ઢીંગલી, કેમ છો? બાપુ
કાકી. હા, જય શ્રી કૃષ્ણ.
કેમ છે તબિયત પાણી હારા તમારા?
જય શ્રી.
જય શ્રી કૃષ્ણ. આવો. પૂગી ગયા એમ ને?
હા હો.
પણ બેટા, મોડું કાં થયું?
અરે આ રસ્તામાં ટ્રાફિક નીડ્યું હતું એટલે થોડું. અરે વિશ્વ બેટા, અહીંયા આવ બેટા.
આ તો પેલો જ ફ્રોક છે, આપણે લાસ્ટ ટાઈમ લાવ્યા હતા એ જ. મસ્ત લાગે છે ભાભી.
હા, અમારા ગામડામાં કઈ મળે નહીં ને, આ તમે દ્યો એમાં જ તો બધું રોડવી છે આખું વરસ.
કાકી કાકી, તમે મારા માટે શું લાવ્યા? બેટા, હવે તું મોટી થઈ ગઈ, કાકી નહીં આંટી કહેવાનું. તારા માટે મસ્ત કુર્તી લાવી છું.
આ છોકરાઓને છે ને શહેરનો બહુ મોહ હોય, એટલે થોડું ઘણું તો મંગાવે જ ને હવે.
એ વાટ જ જોતી છું કે કાકા ને કાકી આવે ને મારા હાટું હું લાવે.
અને હા, આ પેલી નાન ખટાશ નાખી છે ને તમે આમ?
હવે મને થોડું યાદ હોય એ બધું, તે નથી નાખી?
હા, નાખી છે, નાખી છે.
હા, છોકરાઓને ખબર ન પડે ને, આ ખોટી શેરની મોહ માયા છે. પણ હવે બાળક બિસાડા સમજે નહીં ને, ભલે ભૂલી ગયા વાંધો ને, નાનખટા અમારા અહીં બહુ મળે છે.
લે.
લે.
હા, અરે નાનકા ક્યારે આવ્યો?
અરે મોટા ભાઈ, કેમ છો? હા, બસ થોડી વાર થઈ.
સારું છે ને?
અરે એકદમ સારું હો. હા, તમારી તબિયત કેમ છે?
તો સારું, બહુ સારું છે મારે.
દેખાતું નથી આમાં હું વાંધો છે? હાજે હારા તો છે બે માણા.
હા
અરે મીરા,
હું બા
ચા મૂકો તમે બે જણા.
ચા નથી મૂકતી, લીંબુ શરબત બનાવું છું. આ આદિભાઈ સિયાવાના હતા ને તે બાએ મણ એક લીંબુ તોડીને રાખ્યા છે, હવે ઉપયોગમાં નહીં આવે તો બગડી જાય ને, એટલે શરબત બનાવું છું હો.
હા તે
અને મમ્મી, આમ પણ હું ક્યાં ચા પીઉં છું?
હવે હું હાવ ભૂલી જ ગઈ.
ના ના, લીંબુ શરબત બનાવું છું, ઉપાધિ કરમાં તું નથી પીતી ને એટલે જ તે.
Okay, thank you.
જો તાર જેઠાણી કેટલું યાદ છે.
હા, મોટા ભાઈ, આ પૈસા તો ઉતાર નાખો.
હા, અરે પૈસા નથી ઉતારવાના હવે, છે ને કપાસ ઉતારવાનો છે.
વીણી આવી ગઈ છે ને.
તે આ જો ને અત્યારે રાતનો વારો છે, પછી સવાર ઘડી ખુઈ ગયો, પછી ઉઠીને આવ્યો.
ઠીક ભાઈ.
આ પાવર કાપ હોય ને દિવસે, રાતે આપે, એટલે હવે વાડીઓમાં રાત આખી કાઢવી પડે છોકરાઓને.
હા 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 હા, જુઓ ને, તમને ખબર તો હશે કે આ સિયાના મામા છે ને, એના દીકરાના લગ્ન છે, એટલે અમે લોકો લગ્નમાં આવવાના જ હતા. એટલે હારવાર થયું કે બે દિવસ અગાઉ જઈએ, એટલે એ બાને અહીંયા પણ રોકાઈ જવાય. અને હા, અને
અરે સારું છું ને તે આવ્યો તે
હા
પછી લગ્નમાં જઈ આવશું.
હા, પણ એ બહાને ગામમાં બધાને મળી લેવાય. અને તો અમે ક્યાં હમણાં આવ્યો હતો.
હા, હમણાં કેટલા સમયથી આવ્યો નહોતો, એટલે મને થયું જ હતું કે બા બાપુજી પાસે જઈ આવું, મોટા ભાઈ પાસે જઈ આવું.
સારું છું. અને હું શું કહું, પછી છે ને આજ સાંજે છે ને વાડીએ આપણે ભજીયાનો પ્રોગ્રામ ગોઠવવી
હા, તે વાંધો નહીં.
હો.
હા તે સારું.
હા,
અને અહીંથી પાછા તમે શહેરમાં જાઓ ને તો અમને લેતા જાજો. અમારે આટો અમારે આટો મારવા આવવું છે શહેરમાં.
પણ પપ્પા, ત્યાં તમને થોડું ફાવશે.
હા,
તમે પહેલેથી અહીંયા ગામડે રહ્યા છો ને, એટલે તમને ત્યાં શહેરમાં ન ફાવે. ત્યાં તો અમે ફ્લેટમાં અગિયારમાં માળે રહીએ છીએ, એટલે ત્યાં તમને ન ફાવે, ચક્કર આવી જાય.
લે કા નો ફાવે? હા, આ પચાસ વીઘાની ખેતી કરતા હોય તો ફાવે, અને અગિયારમાં માળે ચડવાનું નો ફાવે, હંધું ફાવે. તમારે જાવું છે ને બાપુજી, તમે જાજો, તમે તમારે એ છ મહિના રોકાઈને આવજો આપણે.
હા, એટલે તમારે મોકલી જ દેવા છે એમ ને?
હે, મને કાંઈ નડતા નથી. આ તો એને મોહ છે કે હું મારા છોકરાને ઘરે શહેરમાં જાઉં.
હા, એ તો હું સમજી ગઈ બધું. હા ભાભી.
તું સમજે જાજુ ઈ તો વાંધો છે આપણા ઘરમાં.
અરે અય
અરે હું શું કહું છું, આ શરબત બની ગયું કે બાકી છે?
બની ગયું છે પણ આયા નહીં આપો.
હે કેમ?
એમાં એવું છે ને ભાઈ, આયા માખ્યું થાય ને તે સટકા ભરે, એટલે રસોડામાં આવીને પી લ્યો ને.
હા, સટકા ભરે ને ઈ ખોટાડું હો. હા, રહોડામાં પી લે, વાંધો નહીં.
અને એ બધી વાતો વાતોમાં તો હું હાવ ભૂલાઈ ગયો.
હું
હું
આ હરિકાકા જ્ઞાન બધે મારા દાડિયાને કેવા જવાનું છે. કાલથી છે ને કપા ઉતારવાનું ચાલુ કરવું પડશે.
અરે રે, તમે કેટલા ભોળા છો, તમે જોતા નથી? આ આદિભાઈ ને બાઈ આવ્યા છે તો કરશે હું આટલા દી? આ ઘરે બેઠા બેઠા ને કંટાળો આવે, સિટીમાં રહ્યા હોય ને એટલે આવશે બેગ દી દાડીએ.
પણ
ઉપાધિ શું કરો છો તમે?
ઓ ઓ ભાભી, અમે અહીંયા દાડી કરવા નથી આવ્યા, અમે તો અહીંયા મારા મામાના દીકરાના લગ્ન માટે આવ્યા છે.
હાલો શરબત.
ખબર ના હોય ને તો કહી દઉં. હા
બે દી રોકાવાના છો ને બેન બા?
હા તો
તે હું કરશું? આ માખ્યું મારશો?
હોય તો માર દે, હું વાંધો નહીં.
હા
હા તે કાંઈ વાંધો નહીં, શરબત આયા લઈ આવો, હમણાં માખ્યું.
હા તો અહીં લેતા આવો ને.
હા, બેસો.
હા તે બેહો, લઈ આવો.
હા, તું જલ્દી ફટાફટ ફ્રેશ થઈ જા. હવે તું જા રૂમમાં જા, હા પછી પી
શરબત પીને જ જાઉં ને.
હા
લેજે. તમારે શરબત આવશે તો પાછું નવું શરબત થાય, એ કરતા તું જા ને.
એ ભાઈ તું અહીં બે તો
હું અહીંયા બેહું છું.
એ ખેતીના કામ હોય ને એ આપણે જ કરવાના હોય. આ શહેરમાંથી બે દી આવ્યા હોય એને થોડા જોતરવાના હોય આયા.
આ પણ હું ક્યાં એમ કહું છું, પણ હજી આવતા વેત આ તાર
એ એ તો એવું જ રહેશે એટલે તમે.
એ વાત જ ન કરાય, આપણું કામ આપણે કરી લેવાનું હોય.
એ બે દી આવ્યા હોય ને તો એને પોરો ખાવાનો હોય અને એને હવે આવડે નહીં આ બધું કામ.
હા પણ આ તાર ભાભીના સ્વભાવની તને ખબર છે ને.
એ શરબત પીવું હોય તો હાલો.
એ આવે છે.
કેટલી વાર હોય?
બહુ મચ્છર છે અહીંયા. મમ્મી, આદિ આદિ,
હા બોલ,
શું બોલ? જો જો કેટલા મચ્છર છે અહીંયા, કેવી રીતના હું શું?
શું મચ્છર છે એમ? મને તો દેખાતા નથી કઈ.
હા, તમને કઈ નહીં દેખાય. અહીંયા આવો ને એટલે તમે બધું ભૂલી જાઓ, દેખાતું બંધ થઈ જાય.
ના, એમ તો બધું મને દેખાય છે કે તું અહીંયા બેઠી છે, હા ઉપર પંખો છે, સામે દિવાલ છે, આ સેટી છે, તકિયો છે.
અને મોટા ભાઈ, હવે મેં કેવું છું એટલું સાંભળો ને. આ મોટા ભાઈ એટલું કમાય છે વાડીમાં, તો એક એસી મુકાવાની ખબર ન પડે? એસી હોય તો કેટલી સરસ આમ નીંદર આવી જાય.
લે, તારે એસી જોતું છે અહીંયા? હા વાહ.
હા,
હા, મેં તને પહેલા બધું કીધું તું, એ બધું ભૂલાઈ કેમ જાય છે?
શું
કે ખોટી ડિમાન્ડ અહીંયા નહીં કરવાની. આ બા બાપુ કે કોઈ સાંભળી જાય ને તો તકલીફ થાય. હા, તારે ફીલ કરવાનું કે અહીંયા એસી જ છે.
એમાં શું તકલીફ થાય?
જો સામે રહ્યું, એટલે હું ચાલુ કરું. ટીક, સોળ ઉપર કરું, જો કરી દીધું.
પાગલ થઈ ગયા. અહીંયા આવો ને એટલે એક આટો તો તમારો મુકાઈ જ જાય.
તું મારા બધા આટા મેલી દઈશ આમ નામ. જો એસીની ડિમાન્ડ કરે છો,
હા તો તમને ના કહું તો કોને કહેવું?
હું જા છાની મને હું હોય તો
ના, હું અહીંયા નહીં છું, અહીંયા બહુ મચ્છર છે.
ટેરેસ પર વહી જા, ત્યાં તને નિરાંતે ઊંઘ આવી જશે અને એ ઠંડો ઠંડો પવન આવતો હશે.
ટેરેસ પર તો કેટલા વધારે મચ્છર હોય.
આદિભાઈ, હું થયું
થયું કાંઈ થયું નથી.
તે આ બેનનું મોઢું ચડેલું છે ને કાંઈ?
મોઢું ક્યાં ચડેલું? બરાબર તો છે.
ભાભી, ભાભી, તમે અહીંયા સાફ સફાઈ નથી રાખતા લાગતા.
હા લે આ લે,
કેટલા મચ્છર થઈ ગયા છે, આમ જુઓ.
એવું નથી. આ તારું લોહી મીઠું રહ્યું કે નહીં? આ તારી ભાષા મીઠી ને તારું લોહી મીઠું, એટલે મચ્છર બાજુવાળાના ઘરે ત્યાં આવ્યા બોલ, નકર મચ્છર હતા જ નહીં અમારે.
કાંઈ પણ ભાભી, ભાભી એક વાત પૂછું?
પૂછ ને બેન.
આ તમને ગળહુંદી કોઈએ પાઈ હતી?
કા તને કાંઈ વાંધો છે? મારા ગળહુતીમાં મારા ફૂયા પાઈ હતી.
એટલે જ આ પેલા લાસ્ટ ટાઈમ હું આવીને ત્યારે આવ્યા હતા એ જ ફઈ ને?
ઈ જ ફઈ ખબર છે ને તને ઉલાડી લીધી હતી માણા વસારે, ઈ પોતે
હા, તો હું પણ એમ પોગી જ રહી હતી ને, કઈ બાકી તો નહોતું રાખ્યું મેં પણ.
તે તું કાંઈ હારી નહોતી લાગી. બધા વાહેથી વાતો કરતા હતા શેરીમાં ને હગામાં ને બધે કે અવળો ઝીબડો છે.
હા, જાણે તમારે ઓછો હોય એમ નહીં, તમારી બધા વાતો જ કરે છે. હા
જવા દ્યો ને હવે. હવે એક મચ્છરની વાતમાં તમે લોકો તો કૂતરા બિલાડા જેવું ચાલુ કરી દીધું છે.
તે સમજાવાય.
સમજી ગઈ. તમે તો સાવ બોલો નહીં તો વધારે સારું, કારણ કે તમે બોલો ને તો આમ લાકડું પડ્યું હોય ને તો એ ભાંગી ટુકડો થઈ જાય.
એ પહેલાથી એવું જ છે મારું.
જીભ કવાડા કાપે એવી એટલે તો.
હા, એમ નહીં, આવી જ આદત છે. કોઈ બે જણા બેસીને શાંતિથી વાત કરતું હોય તરત આમ ડબકા દોડવા, શું કહેવાય ગામડાની ભાષામાં, ડબકા દોડવા પહોંચી જ જાય નહીં?
હા, ખબર ન પડે ને, અમે ગામડામાં રહે, એમને એવી બુદ્ધિ જ નહીં, ખબર તો બધી તમને જ પડે.
હા, નથી જ. હમ
હમ હું છે ને આ ગોદડા લેવા આવી હતી, પણ આ તારું પોદરા જેવું મોઢું જોયું ને તે મને થયું લાય પૂછી લઉં વળી.
હા, મારું મોઢું પૂ શું કીધું?
તને નહીં ખબર પડે, રેવા દે ને બેન.
હા, તો તમે પણ સાંભળી લો, તમે પણ છે ને આખા ગોદડા જેવા છો, એટલે તો ગોદડા લેવા આવ્યા છો. હવે લઈને જશો?
હજી એકવાર પૂછતી જાઉં, કઈ વાંધો નથી ને? કઈ જોતું હોય તો અહીં દેતી જાઓ, પાણી પીવાનું, ગોદડા તે કાઢી દો બધું.
ના ના,
એક મચ્છર ગવડે છે, એનું સોલ્યુશન કરી દો.
તે એના હાટુ અગરબત્તી આવે જ છે, એ કરી દો હમણાં.
સારું, આભાર તમારો. હા, ભાભી, હું શું કહું છું, અમારા ભાઈને કહો ને કે અહીંયા એક એસી લગાવી દે.
કેમ આ એસી ની શું જરૂર છે
એટલે અમે તો કોઈક વાર જ અહીંયા આવીએ છીએ, પણ તમારે જરૂર પડે કે નહીં એટલે.
બેન? આખો દી ખેતી કરીને આવીને આપણા ભેગા વીહ દાડિયા હોય, એ વીહ દાડિયાની મોર આપણે હાલવું પડે, ત્યાં દાડિયા આપણી વાહે કામ કરીને દે. પછી તું હાંજે આવી ને તો રોટલા જેવી નો રે, એસી તો બહુ દૂરની વાત છે. સમજી ગઈ?
એ
તને નહીં સમજાય.
એ છે ને કાલે તું વાડી આવી ને તને સમજાઈ જાય, એસી ની જરૂર નહીં પડે તારે.
ના હો, હું કઈ વાડીએ નથી આવવાની, મારે તો જવાનું છે મેરેજમાં, એટલે મારું એનું બધું આમ રેડી કરવાનું છે, તૈયારી કરવાની છે.
એ બધા એ બધા પેલા એવું જ કહેતા હોય, પણ અહીંયા એકવાર પગ મૂક્યા પછી કરવું જ પડે. ક્યાં જાવું? આ અમે નથી કરતા.
હા, એટલે તમે મને જબરદસ્તીથી લઈ જશો એમ?
ના
ના આવે ભાઈ, એવું કઈ નથી. છોડો ને ભાઈ, શું ખોટી આ વાતને વધારો છો ને? કઈ ખોટી વાતમાં કઈ છે નહીં.
સાંભળો મારી વાત, એની વાત છોડો, એમની તો આદત જ છે બકબક કરવાની. મને અહીંયા નથી સૂવું.
હા તે કાંઈ નહીં, હાલ બાજુના રૂમમાં હાલ, હાલ માર ભેગી.
અરે ના ના, રેવા દ્યો ને. અરે હું શું કહું છું ભાભી.
હાલ હાલ ઝટ. જો હંદા ઓવડામાં છે ને સૌથી ટાઢો ઓવડો આ છે. શું કામ ખબર છે? ઉપર પાણીનો ટાંકો મેલેલ છે એટલે તને જરી કે ગરમી નહીં થાય. કોઈ જાય ખાટલો ઢાળી.